ઝઘડિયા તાલુકાના નાનાસાંજા ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ કબજે લઈને એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો. ઝઘડિયા તારીખ દસ માર્ચ બે હજાર પચીસ. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝઘડિયા તાલુકાના નાનાસાંજા ગામેથી એક સોસાયટીના બંધ મકાનમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો રૂપિયા પાંચ લાખ ચુમ્મોતેર હજાર આઠસોનો જથ્થો ઝડપી લીધો હતો. ઉચ્ચ અધિકારીઓ તરફથી આગામી હોળી ધૂળેટીના તહેવારને લઈને જિલ્લામાં દારૂ જુગારની પ્રવૃત્તિઓ સદંતર બંધ રહે અને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સરકાર કામગીરી કરવા જિલ્લાના પોલીસ વિભાગને સૂચના આપવામાં આવે, તેના અનુસંધાને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝઘડિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે ઝઘડિયા તાલુકાના નાનાસાંજા ગામે રહેતા અલ્પેશ ઉર્ફે અપો વિનોદભાઈ વસાવાએ નાનાસાંજા ગામે આવેલ અનુપમનગર બેમાં સોસાયટીમાં એક મકાનમાં ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો લાવીને સંતાડી રાખેલ છે. એલસીબીની ટીમે નાનાસાંજા ગામે મળેલ બાતમી મુજબ સ્થળે જઈને રેડ કરીને ઘરમાંથી પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલો તથા બિયરની ટીન મળી કુલ નંગ ત્રણ હજાર ત્રણસો ને આડત્રીસ, કિંમત રૂપિયા પાંચ લાખ ચુમ્મોતેર હજાર આઠસોનો જથ્થો ઝડપી લીધો હતો. અને આ ગુના હેઠળ અલ્પેશ ઉર્ફે અપ્પો વિનોદભાઈ વસાવા રહે નાનાસાંજા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ નાને વોન્ટેડ જાહેર કરીને ઝઘડિયા પોલીસ મથક ખાતે ગુનો નોંધાવ્યો હતો. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.